નમસ્કાર, જોશી સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે B.Ed sem-2 અંતર્ગત મેથડના આઈએમપી પોઈન્ટની ચર્ચા કરવાના છીએ. મેથડ એટલે કોઈ વાંચવાની વસ્તુ નથી. મેથડ તમામ વિષય જે સબ્જેક્ટ તમારા કન્ટેન્ટ અને મેથડ આવે એમાં જે મેથડ છે એ શીખવાનો, સમજવાનો વિષય છે. મેથડ એટલે શું? તો કે સમજી લો કે મેથડ એટલે રીત, પદ્ધતિ, બરાબર છે. કોઈ પણ કાર્ય કરતા હોય તો કંઈક પદ્ધતિ હોય, બધાની પદ્ધતિ થોડી થોડી અલગ હોય, પણ આમ જોવા જઈએ તો પદ્ધતિ એક જ હોય. જેમ કે જેમાં રીત અલગ હોઈ શકે, પદ્ધતિ ન હોઈ શકે. એવી રીતના તમામ જે મેથડ છે એને અનુસરતા પોઈન્ટ, એને આઈએમપી પ્રશ્નની આપણે ચર્ચા કરશું, થોડીક ચર્ચા કરતા જશું અને શું શું પૂછાઈ શકે છે તેની પણ માહિતી આપણે આજે ચર્ચા કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો, ખૂબ જ ઉપયોગી બનશે. હવે મેથડ, તો B.Ed ની અંતર્ગત મેથડ આવે છે. મેથડ એટલે આપણને ખબર છે કે ભણાવવાની જે આપણે કહી શકાય કે કથન પદ્ધતિ, બરાબર છે. તો આ તમારી મેથડ છે, બરાબર છે. કન્ટેન્ટ, વિષય વસ્તુ બધી જ જગ્યાએ એક જ છે. જો જેમાં પુસ્તક ગણિત હોય, વિજ્ઞાન હોય, ગુજરાતી હોય, કોઈ પણ જગ્યાએ ખૂણે જાઓ, બરાબર છે, ગુજરાતના, તો બધું સેમ હોય. તો કન્ટેન્ટ એક હોઈ શકે છે, પણ એવી જ રીતે મેથડ પણ એક હોય છે, પણ એમાં રીત બદલાતી હોય છે. તો અમુક બાબતોના સંદર્ભમાં છે એ મેથોડોલોજી ખૂબ જ અગત્યની હોય છે. એટલે વિષય કોઈ પણ હોય, દરેક વિષયને ઉપયોગી થશે. એમાં કંઈ આપણે વિષયનો અત્યારે બાદ રાખતા નથી. કદાચ બે ચાર સિલેબસ પ્રમાણે પોઈન્ટ આડાઅવળા હોઈ શકે, પણ જેટલા કોમન પોઈન્ટ હોય છે એની આપણે આજે ચર્ચા કરીશું. તો મેથડમાં એક તો પહેલું જ પૂછાઈ શકે એવો આઈએમપી પ્રશ્ન કહી શકાય, આયોજન, બરાબર. પાઠ આયોજનનો નમૂનો એક તૈયાર કરી લેજો. હવે પરીક્ષામાં કેમ લખશો એનો આપણે ચર્ચા કરીએ. તો પાઠ આયોજન જ્યારે પૂછવામાં આવે ત્યારે તમારે હર્બર્ટ સ્પેન્સરને યાદ કરવાનો. હર્બર્ટ સ્પેન્સર એક એવા મનોવૈજ્ઞાનિક કે જેને પંચપદી યોજના આપેલી છે. પંચપદી એટલે અહીંયા સોપાનો તમને પૂછાશે તો સોપાનો પણ આવી જશે પાઠ આયોજનના, જેમાં હર્બર્ટ સ્પેન્સરે આપેલી પંચપદી યોજના યાદ કરી લેવાની, તમને છેલ્લે સુધી કામ લાગશે. પહેલું સોપાન વિષયાભિમુખ, હેતુકથન, ત્યાર પછી વિષય નિરૂપણ, પછી મૂલ્યાંકન અને પછી સ્વાધ્યાય. આમ પંચપદી યોજના એટલે કે પાઠ આયોજનના 5 સોપાનો છે, એને અનુલક્ષીને આપણું આયોજન બને છે. હવે ઘણાને પ્રશ્ન હોય કે સર આપણે આયોજન કેવી રીતે લખવું, કઈ રીતે બનાવવાનું હોય? તો જ્યારે તમારું પેપર છે, માનો કે આ પેપર છે, તો પેપરના સામસામેના પેજમાં છે એમાં આયોજન આ રીતના દોરવાનું થાય. એમાં પાઠ આયોજનનું પહેલું, પાઠ આયોજન નોંધ આવે એમાં પહેલું કોમન વસ્તુ આવે છે જે તમારે લખવાની હોય. ઘણા લખતા નથી, જેમાં તાલીમાર્થી નામ હોય, શાળાનું નામ હોય, રોલ નંબર છે, આ બધું ઇઝી છે. આ ફર્મો આવી રીતે દોરી દેવાનો, પેન્સિલથી લખી દેવાનો. પછી આપણને ખબર છે કે શું આવે છે, તો કે સંદર્ભ સાહિત્ય હોય, જે કાંઈ તમારી પદ્ધતિ હોય, શૈક્ષણિક સાધન સામગ્રી હોય, તમે પહેલું પેજ તમારે યાદ કરી લેવાનું મગજની અંદર અને થોડું આંકી દેવાનું, બરાબર છે. અને પછી હેતુઓ સામાન્ય હોય, જ્ઞાન, સમજ, ઉપયોજન, એ કોષ્ટક આપી દેવાનું. એટલે પહેલું પેજ આ તમારું પાઠ આયોજનનું પૂરું થાય. પછી હવે તમારું છે એ સામસામેના પેજમાં બંધ બેસે એ રીતના આવવું જોઈએ. એટલે આયોજન આ જ રીતે લખજો.
પ્રશ્નપત્ર મુજબ આયોજન તમને કોઈ પણ વિષય હોય પૂછાશે તો પાઠ આયોજન જ્યારે લખવાનું થાય છૂટા પાઠનું ત્યારે તમારે 5 સોપાનો યાદ રાખી લેવાના અને સામસામું તમારે એકાદું એવો તમારો કન્ટેન્ટનો ટોપિક લઈ લેવાનો. વિજ્ઞાન હોય તો વિજ્ઞાનનું આયોજન, ગણિત હોય તો ગણિત છે, ગુજરાતી હોય તો ગુજરાતી છે. વિષયાભિમુખ, હેતુકથન, મૂલ્યાંકન, એટલે વિષય નિરૂપણ, મૂલ્યાંકન અને સ્વાધ્યાય. આ 5 સોપાનોમાં તમે જે કંઈ લખ્યું હોય, એવું નથી કે આમાં સાચું જોવું જોઈએ આ તે, તમને ખબર હોય કે ભાઈ વિષયાભિમુખમાં શું લખવાનું છે, તો અહીંયા વિશિષ્ટ હેતુઓ, શૈક્ષણિક મુદ્દામાં શું આવશે તો વિષયાભિમુખ આવશે, જેમાં વિશિષ્ટ હેતુ શું હશે તો કે વિદ્યાર્થીઓને પૂર્વ જ્ઞાન મળે. શૈક્ષણિક મુદ્દામાં વિષયાભિમુખ છે, એના અંતર્ગત શિક્ષકની પ્રવૃત્તિઓમાં પ્રશ્ન પૂછશે, વિદ્યાર્થીઓની પ્રવૃત્તિમાં જવાબ આપશે અને જે કંઈ સુદૃઢકો હોય સરસ અતિ સુંદર એ આપવાના અથવા વિશેષ નોંધ લખવાની. એવું જ બીજું હેતુકથન, એમાં શું થશે તો કે વિશિષ્ટ હેતુ અને શૈક્ષણિક મુદ્દા, તો કે આપણને ખબર છે પરિચિત બને જે કંઈ ટોપિક હોય એનાથી. વિષયાંક તમારે લખી દેવાનો, સામે શિક્ષકની પ્રવૃત્તિઓ કાપા કાર્યો પણ વિષયાંકની નોંધ કરશે, વિદ્યાર્થીઓ પોતાની નોટબુકમાં નોંધ કરશે. હવે વિષય નિરૂપણ, તો વિષય નિરૂપણમાં તમારા 3-4 ટોપિક લખી દેવાના વિશિષ્ટ હેતુઓમાં કે આ વિષય સમજશે. પછી શિક્ષકના મુદ્દાઓ છે જે કંઈ તમારું હોય લખવાનું એ તમે કંઈ લાવેલા હોય એની નોંધ થાય, બરાબર છે, થોડો પરિચય આપી દેવાનો. પછી શિક્ષકની પ્રવૃત્તિ, તો શિક્ષક શું કરશે, સમજાવતા જશે, પરિચય આપતા જશે અને કાપા ઉપર નોંધ કરતા જશે. કેવો કયો પરિચય આપશે થોડું લખી દેવાનું. સામે વિદ્યાર્થી પ્રવૃત્તિઓ પણ પોતાની નોંધ પોથીમાં નોંધ કરતા જશે, બરાબર છે. હવે મૂલ્યાંકન અને સ્વાધ્યાય પાછળ મૂલ્યાંકન અને સ્વાધ્યાય. મૂલ્યાંકનમાં શું કરશે તો કે વિશિષ્ટ હેતુઓમાં અને શૈક્ષણિક મુદ્દાઓમાં જે કાંઈ તમારા વિશિષ્ટ હેતુ હોય કે આના વિશે પરિચિત થશે, આના વિશે સમજશે, આના વિશે જાણશે. શૈક્ષણિક મુદ્દામાં જે કાંઈ તમારા શબ્દ આવતા હોય, કાંઈ ટોપિક હોય, કાંઈ મુદ્દા હોય એ લખી દેવાના. શિક્ષકની પ્રવૃત્તિ શું હશે તો કે એ આનો અર્થ સમજાવશે, આના વિશે માહિતી આપશે, એ થોડાક પ્રશ્ન છે એ પ્રશ્નોત્તરી લખી દેવાની. સામે વિદ્યાર્થીઓ છે એ પોતાની નોંધપોથીમાં નોંધ કરશે. હવે સ્વાધ્યાય, સ્વાધ્યાય જે કાંઈ હોય તો વિદ્યાર્થીઓનું દ્રઢીકરણ થાય વિશિષ્ટ હેતુઓમાં. પછી શૈક્ષણિક મુદ્દામાં સ્વાધ્યાય, શિક્ષકની પ્રવૃત્તિ, રૂઢિપ્રયોગ કે કોઈ પણ તળપદા શબ્દ, કોઈ વ્યાખ્યા, કોઈ સંકલ્પનાઓ, કંઈ પણ માહિતી એ નોંધ લખશે અને વિદ્યાર્થીઓ પોતાની નોંધપોથીમાં એ સ્વાધ્યાય ઉતારશે અથવા લખી લાવશે. હવે આપણને ખબર છે કે નીચે મૂલ્યાંકનમાં અહીંયા સારા પાસા અને મર્યાદાઓ લખી અને પાછળ કાપા કાર્ય, બરાબર. શ્યામ ફલક નોંધ આયોજનમાં હોય જ છે, બધાને ખ્યાલ હોવું જોઈએ. શ્યામ ફલક તમારો વિષય, વિષયાંક, ધોરણ, શ્યામ ફલકમાં જે કાંઈ નોંધ કર્યું હોય તે સરસ મજાનું, પછી સ્વાધ્યાય આપ્યું હોય તે સ્વાધ્યાય અને પાઠ નિરીક્ષણ નોંધ, બરાબર, જેમાં અધ્યાપકની સહી હોય.
તો આ રીતે આયોજન કોઈ પણ વિષયમાં આ રીતે જ લખવાનું. પૂછાય તો હજી પણ ન સમજાય આયોજન તો ઘણા બધા વીડિયો છે એન્યુઅલ લેસન વાર્ષિક પાઠના, એ છૂટા પાઠનું આયોજન જ છે, એટલું સમજી લેવાનું, બરાબર છે. અને આયોજન બધા એ જ રીતે બનતા હોય. તો ખૂબ આઈએમપી હશે હશે ને હશે જ, ભલે તમારા વિષયને અનુલક્ષીને કન્ટેન્ટ બદલાવી નાખે, મુદ્દો બદલાવી નાખે, પણ પાઠ આયોજન પૂછાશે જ, લખી લેજો મોટા પ્રશ્નમાં. બીજું મહત્ત્વનો ટોપિક મેં વીડિયો બનાવી દીધા છે, હજુ પણ ન સમજાય તો કહેજો. તાસ પાઠ અને એકમ પાઠનો તફાવત. તફાવત પૂછે, ભેદ પૂછે ત્યારે આવી રીતે વચ્ચે લીટી પાડી, આ બાજુ તાસ path Ayojan, આ બાજુ એકમ path Ayojan, આ બાજુ તમારે છૂટા પાઠ આયોજનના મુદ્દાઓ બધા યાદ કરવાના, સામે એને અનુલક્ષીને લખવાના. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જોજો પૂછાશે. હવે એકમ પાઠ કે તાસ પાઠના સોપાનો કરી લેવાના, બરાબર છે. મેં તમને કીધા એ જ સોપાનો, હર્બર્ટની પંચપદી યોજનાઓ છે એ એકમ પાઠમાં છે, એ સંદર્ભ સાહિત્ય અને સંદર્ભ ગ્રંથોની બધી બાબતો આવે છે, એ તમે જોઈ લેજો, બરાબર છે. મેં વીડિયો બધા જ બનાવેલા છે. હવે ઉપકરણની માહિતી, ઘણાની મેથડમાં ઉપકરણો પૂછાય, ઘણામાં નથી પૂછાતા. તો ઉપકરણો જે જે તમને પૂછાતા હોય ને એમાંથી બે ઉપકરણો તો આ મોસ્ટ આઈએમપી હશે જ, બરાબર છે. ઉપકરણો બધામાં વર્તમાનપત્ર હોય, રેડિયો હોય, ટેલિવિઝન હોય, કમ્પ્યુટર હોય, પુસ્તક હોય, આ ઉપકરણ હોય તો આમાંથી કોઈ પણ પૂછાય. અથવા અંગ પ્રકાશન હોય, પ્રયોગશાળા હોય, આવું પણ હોઈ શકે. એટલે વિજ્ઞાન હોય, ગણિત હોય, તો બરાબર તમારા રીતે આ એક યુનિટ એવું હશે કે જેમાં તમારે કંઈ પણ કોઈ પણ બે એવા આઈએમપી કરી લેવાના જે પૂછાશે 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 જ, બરાબર છે. તો એના માટે પણ ઉપકરણો પણ તમને આઈએમપી ખ્યાલ જ આવી જાય કે ટેકનોલોજીને અનુલક્ષીને કોઈ પણ બે કરી લો એટલે તમને કદાચ પ્રશ્ન આવો જ મોસ્ટ પૂછાય કે એનું વર્ગીકરણ કરીને કોઈ પણ બે ઉપકરણ વિશે સમજાવો, બરાબર છે, અથવા કોઈ પણ બે બાબત વિશે સમજાવો. હવે આદર્શ પ્રશ્નપત્ર લક્ષણો અચૂક કરી લેજો, અથવા કોઈ પણ પ્રશ્નપત્ર આદર્શ છે તો એની લાક્ષણિકતા શું શું હોય, અથવા તમારી સામે જે પ્રશ્નપત્ર આવ્યું છે B.Ed નું એમાં જ જોઈ લો, એ આદર્શ શું કામ કહેવાય, તો એના બધા જ જે લક્ષણો છે, બરાબર છે. વિશ્વસનીય, પ્રમાણિક, તો શું છે, સરળતા મૂલ્ય, કઠિનતા મૂલ્ય, મેં વીડિયો બનાવેલો છે, તમે જોઈ લેજો. હજી ન સમજાય તો કોમેન્ટ કરજો એટલે આપણે વીડિયો બનાવી દઈશું. મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન છે. અને આદર્શ પ્રશ્નપત્ર કઈ રીતે બને, તો એ ત્રિપરિમાણ દર્શક સારણી, બ્લુ પ્રિન્ટ આધારે. તો બ્લુ પ્રિન્ટ અને આદર્શ પ્રશ્નપત્ર આ બંને most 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 IMP topic છે અને પૂછાય એવા છે, બરાબર છે. અને ઘણી વખત તમારે એક મેથડમાં આ પ્રશ્ન પૂછ્યો હોય તો બીજો કયો પૂછવો હોય તો એને બદલવા માટે પ્રશ્નના પ્રકાર, બરાબર છે. તો પ્રશ્નના પ્રકાર છે એ પણ પૂછી શકાય છે. પ્રશ્ન એટલે શું, પ્રશ્નના પ્રકાર કેટલા હોય છે, તો પ્રશ્નના પ્રકારમાં આપણે તમે ત્રિપરિમાણ દર્શક સારણી દોરો ત્યારે તમને ખબર હોય ઈ, એસ અને ઈ. નિબંધલક્ષી હોય, ટૂંક જવાબી હોય, એક વાક્યના હોય અને વૈકલ્પિક હોય, બરાબર છે. તો આ રીતે પ્રશ્ન પ્રકાર પણ જેની મેથડમાં તમારે સિલેબસમાં આપેલા હોય એ પ્રમાણે તમે તમારો સિલેબસ થોડો જોઈ લેજો, સિલેબસ સાથે મેચ કરજો અને પછી આ મોસ્ટ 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 આઈએમપી તમારા મેથડમાંથી પૂછાય એવી બાબતો થોડીક અલગ તારવેલી છે અને આને અનુલક્ષીને કાંઈ વિડીયોની જરૂર હોય તો અચૂક કોમેન્ટ કરજો. ચાલો ફરી મળીશું જોશી સરના. જય શ્રી કૃષ્ણ. આવજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.